નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને એમના પાંચ લક્ષણો કહ્યા. હવે ભગવાન એમ કહે છે કે અનંત કાળથી ચાલતી આવેલી આ પ્રક્રિયા ઉત્પત્તિ નાશની એ વાસ્તવમાં આભાસી છે. ભગવાને બીજા અધ્યાયના સોળમા શ્લોકમાં કહ્યું જ છે કે અસ્તિત્વનો કદી પણ અભાવ નથી. તો એનો અર્થ એ થયો કે જે વસ્તુ અત્યારે આપણને જે નામરૂપે દેખાય છે તેનું અસ્તિત્વ પહેલાં પણ હતું. હા, નામરૂપ જુદા હશે, પણ એનું અસ્તિત્વ તો હતું, કારણ કે બિન અસ્તિત્વમાંથી અસ્તિત્વવાળી વસ્તુ તો પેદા ના જ થઈ શકે. અને એ જ વસ્તુનું અસ્તિત્વ ભવિષ્યમાં પણ રહેશે, કારણ કે અસ્તિત્વનો અભાવ જ નથી. ભગવાન એમ કહેવા માગે છે કે વસ્તુનું અસ્તિત્વ, એનું હોવાપણું અવિનાશી છે, એના નામરૂપો વિનાશી છે. એને એટલે જ જે ઉત્પત્તિશીલ નાશવાન છે એ મિથ્યા જ હોય છે. આપણે એમની સાથે વ્યવહારો કરીએ છીએ અને જો એને મિથ્યા સમજીને વ્યવહારો કરીએ તો સુખી જ છીએ. એ મિથ્યા કેમ છે એ પણ મેં તમને કહેલું કે માટીમાંથી ગળો ઉત્પન્ન થયો, માટીમય છે અને માટીમાં જ ભળવાનો છે. તો જે ગળો નામરૂપ છે, ગળો એ તો નથી, માટી જ છે સત્ય. તો ગળો તો મિથ્યા વસ્તુ છે, એનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ નથી. માટીના અસ્તિત્વ ઉપર એ ભાસે છે એક આકાર રૂપે, બાકી એનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ જ નથી. અને આપણે આ જીવનમાં જેટલા પણ વ્યવહારો કરીએ છીએ એ બધા અસ્તિત્વ વગરની વસ્તુઓ જોડે જ કરી રહ્યા છીએ. આપણા વ્યવહારો કાં તો પરમાત્મા જોડે છે, કાં તો અસ્તિત્વ વગરની વસ્તુઓ જોડે છે, ત્રીજી કોઈ વસ્તુ નથી. ભગવાન અહીં કહેવા માગે છે કે વાસ્તવમાં ઉત્પત્તિ નાશ માત્ર નામ રૂપોનો છે. એક જ વસ્તુ અલગ અલગ યુગોમાં, કલ્પોમાં કે યુનિવર્સલ સાયકલમાં અલગ અલગ નામે નજર સમક્ષ આવતી જાય છે અને અદ્રશ્ય થતી જાય છે. ભગવાન અહીં કહે છે ઉત્પત્તિ નાશની પ્રક્રિયામાં કે કલ્પના કલ્પના અંતે સર્વ જીવો અને પદાર્થો મારી પ્રકૃતિમાં લીન થઈ જાય છે.
જે ચેતનમય જીવ છે, સજીવ પ્રાણીઓ છે, ચેતન જીવ, એ પરમાત્માની પરાપ્રકૃતિમાં લીન થઈ જાય છે. અને જે જળ દેહ છે એ ભગવાન કહે છે કે મારી મૂળ પ્રકૃતિમાં લીન થાય છે. મૂળ પ્રકૃતિ એટલે ભગવાનની અંતર્ગત શક્તિ, ઇનહરન્ટ એનર્જી. વેદોમાં એને પ્રાણ કહે છે. આ પંચમહાભૂતો છે એ પણ પ્રાણમય જ છે. અહીં આગળ એક વસ્તુ ખાસ ભગવાનની આપણે જોવા જેવી છે કે ભગવાને સર્વભૂતોને પોતાનામાં લીન થતા કહ્યા છે, એમનો નાશ થયો એવું તો કહેતા નથી, કારણ કે નાશ તો નામરૂપોનો જ છે. બાકી કોઈ પણ વસ્તુના વસ્તુત્વની, એના અસ્તિત્વની ઉત્પત્તિ પણ નથી થતી અને એનો નાશ પણ થતો નથી. ભગવાન શું કહે છે હવે કે કલ્પના આરંભે, એટલે કે at the beginning of new cycle, હું એમને ફરીથી સર્જું છું. અર્થાત એ એની એ જ વસ્તુઓ જે મારામાં લીન થઈ હતી જુદા જુદા નામ રૂપે, એ ફરીથી ઉત્પન્ન થતી ભાસે છે. નામરૂપો બદલાયા છે. જે જીવો છે ઉત્પન્ન થાય છે અને એમને જે દેહ મળે છે એ પરમાત્માના કર્મના સિદ્ધાંતો અનુસાર, એમના કર્મ અને જ્ઞાન અનુસારના મળતા રહે છે. પણ વિનાશ કોઈનો નથી નામરૂપો સિવાય. આ જ નિયમ આપણા જન્મને પણ લાગુ પડે છે. આ દેહ તો દેહનો અંત આવતા ચૈતન્યમય જીવ એટલે કે આપણે આપણે જીવાત્મા ભગવાનની પરાત્મા પરાપ્રકૃતિમાં લીન થઈ જઈશું, નાશ નહીં પામીએ. આત્માનો નાશ નથી, લીન થઈ જઈશું. અને ફરીથી આપણા કર્મ, જ્ઞાન અને કર્મો પ્રમાણે કોઈ નવો દેહ લઈને ઉત્પન્ન થઈશું. હવે સવાલ એક એક જણાએ એવો પ્રશ્ન કર્યો કે જો આપણે બધા પરમાત્મામાં લીન થઈ જઈએ છીએ તો મોક્ષ કહેવાય. તો ના, જે વિદ્વાન કે જ્ઞાની પરમાત્માના સ્વરૂપને જાણીને, પોતાના સ્વરૂપને જાણીને જ્ઞાન અને ભક્તિ દ્વારા પોતાને પરમાત્માના સ્વરૂપમાં લીન એટલે કે ભેળવી જ દે છે, પરમાત્માના સ્વરૂપ જોડે એકરૂપ થઈ જાય છે, સર્વસ્વ બની જાય છે, તો એને નવો જન્મ નથી લેવો પડતો, કારણ કે એ તો હવે સર્વસ્વ બની ગયો છે પરમાત્માની જેમ. એ જન્મ લઈને કેવી શું કરે, ક્યાં જન્મ લે, બધામાં જ છે. પણ જે જીવાત્માઓ પોતાનું આગવું અસ્તિત્વ જાળવી રાખીને સ્વતંત્ર ઇન્ડિપેન્ડન્ટ એન્ટિટી જાળવી રાખીને પરમાત્માના સ્વરૂપમાં લીન થયા છે, એ જીવાત્માઓને એમના જ્ઞાન અને કર્મ અનુસાર, એમની કામનાઓ અનુસાર નવો દેહ લેવો પડે છે. અર્થાત એમને નવો જન્મ લેવો પડે છે, એમને મોક્ષ નથી મળતો. મોક્ષ માટેની એક જ શરત છે અને એક જ વાસ્તવિકતા છે કે તમારે પરમાત્માના સ્વરૂપને જાણીને, તમારા સ્વરૂપને જાણીને, બંને એક ચૈતન્ય રૂપ છે એમ સમજીને તમારા સ્વરૂપને પરમાત્માના સ્વરૂપમાં ભેળવી દેવું પડે. પણ એ વસ્તુ ત્યારે જ શક્ય બને કે જ્યારે તમારા કર્મોનો અંત આવી ગયો હોય, તમારી કોઈ કામના ના રહી હોય ત્યારે. બાકી એકના એક જીવાત્માઓ નવા નવા દેહ રૂપે આપણી સમક્ષ આવવાના છે અને જતાય રહેવાના છે. સવાલ એ થાય છે કે જ્યારે એકની એક વસ્તુ જુદા જુદા નામ રૂપે આપણી સમક્ષ આવે છે અને અદ્રશ્ય થતી જાય, તો કોઈ એક ખાસ પર્ટિક્યુલર વસ્તુમાં શું મોહ રાખવો અને એ છીનવાઈ જાય તો એનો શું શોક કરવો? નામરૂપોનો નાશ થયો છે, ઘડાનો નાશ થયો છે, માટીનો નાશ નથી થયો. જો તમે એ પરમાત્મા રૂપ જ માનો તો પરમાત્મા તો હાજરા હજુર જ છે, એટલે નથી હર્ષ કરવાની જરૂર કે નથી શોક કરવાની જરૂર. કોઈ ખાસ વસ્તુ કે વ્યક્તિ પ્રત્યેનો મોહ અને આસક્તિ રાખીને ફાયદો શું છે? કારણ કે મોહ અને આસક્તિ જ આપણા બધા દુઃખોનું કારણ છે. દરેક વસ્તુ અને દરેક પદાર્થ, વ્યક્તિ અત્યારે જે નામ રૂપે છે એ એના ભાગ્ય ડેસ્ટિનીના માર્ગ ઉપર જ ચાલી રહ્યું છે. તમારા મોહ અને આસક્તિ રાખવાથી કશું જ નથી બનતું. ભગવાને આ પહેલાંના શ્લોકમાં કહ્યું હતું, એટલે ભગવાને આ પહેલાંના શ્લોકમાં પોતાનું અસંગત્વ બતાવ્યું છે. જેમ આકાશમાંથી વાયુ ઉત્પન્ન થાય છે અને આકાશમાં જ સ્થિત છે, છતાં પણ આકાશ વાયુથી અસંગ છે, એમ એ એ જે ભગવાને અસંગત્વ બતાવ્યું હતું, તો એ વિચારો કે જો જીવાત્મા કે જે પરમાત્માનો જ અંશ છે, ભગવાને કહેલું જ છે, એ પણ જો અસંગ રહી શકે પદાર્થો અને વ્યક્તિઓથી, તો I don't think દુઃખ એની સામે ફટકી પણ શકે, ના ફટકી શકે. હવે આપણે સંસારમાં રહીએ છીએ એટલે મારે તમને એ પણ સમજાવવું પડશે કે બધાથી અસંગ રહેવાનો અર્થ શું? બધાથી અસંગ રહેવાનો અર્થ એ થાય છે કે ભગવાને મને જે કંઈ આપ્યું છે મારા ભાગ્ય પ્રમાણે કે મારા કર્મો પ્રમાણે કે એમની કૃપાથી, એ મને ઉપભોગ કરવા આપ્યું છે, વાપરવા આપ્યું છે, એના ઉપર માલિકી હક કરવા નથી આપ્યું. વ્યવહારિક રીતે બંગલાની પાછળ બંગલાના પેલા દસ્તાવેજમાં નામ લખાય છે એ બરાબર છે, પણ હું એને મારો નથી સમજતો, એ પરમાત્માનો છે અને પરમાત્માએ મને રહેવા માટે ઘર આપ્યું છે. ભગવાન ઈચ્છે તો એ પાછું પણ લઈ લે અને એ વખતે શોક થાય, એના કરતાં મારો છે જ નહીં. એક એક વસ્તુ વ્યક્તિ થોડી માનવામાં કઠિન લાગે છે, ઘણા તર્કો લડાવશે લોકો કે પોતાનું ઘર પડી ગયું હોય તો ખબર પડે, પોતાનો છોકરો મરી ગયો હોય તો ખબર પડે, આવું બધું મને કહે છે લોકો. પણ છતાં પણ જો તમે પહેલેથી જ માનસિક આવી રીતે અવસ્થા રાખી હશે કે મારું કશું નથી, જે છે પરમાત્માનું છે અને મને વાપરવા કે ઉપભોગ કરવા આપ્યું છે, તો તમને દુઃખ ઓછું થશે. ટૂંકમાં મારું એક મારું કશું એ નથી એમ સમજીને સંસારના બધા વ્યવહારો કરો, તમારા બધા વ્યવહારો શુદ્ધ થશે, તમારા બધા વ્યવહારો તમને શાંતિ આપશે. યાદ રાખો કે મારું મારુંને ટકાવી રાખવા અહંકાર ઊભો રહ્યો છે અને એ અહંકાર જ પરમાત્મામાં લીન થતા અટકાવે છે. જ્યાં મારું નો ખ્યાલ નીકળી જશે તો અહંકારને રહેવાની જગ્યા નહીં રહે, એ પણ જતો રહેશે અને જીવાત્મા પોતે પરમાત્મા રૂપ બની જશે. અહંકાર મુક્ત જીવન એ જ જીવન મુક્તિ છે. અને અહંકાર ફક્ત મારું એના ઉપર ઊભો છે. મારાનો ખ્યાલ છોડી દો, પરમાત્માનું છે અને મને વાપરવા આપ્યું છે, બસ તમે સુખી રહેશો.
મારા ભાઈઓ બહેનો, તમને જો આ રીતે મારા વિડીયો સાંભળવાના ગમતા હોય, સમજવાના ગમતા હોય તો સાંભળતા રહેજો. તમારા કોઈ મિત્રો ભાઈ બહેનોને જેમને જિજ્ઞાસા હોય ભગવદ્ ગીતાને સમજવાની, હજી તો બીજા હવે પછીના બે વિડીયો બહુ સુપર્બ આવવાના છે, તો એમને પણ સાંભળવાનું કહેજો. ત્યાં સુધી નમસ્કાર.